કેમ છો મિત્રો? હવે જુઓ, એવું કહી શકાય કે ભાઈ 2 દિવસ પહેલાં મને એક ભાઈની કોમેન્ટ આવેલી છે કે ભાઈ સર, નફા ખોટ માટેના વિડીયો બનાવો. એટલે આપણે નફા ખોટ માટેનો અત્યારે વિડીયો લઈને હું આવ્યો છું. એના અંદર મેં એવું કર્યું છે કે અંગ્રેજી અને હિન્દીમાં મળેલા પેપર એના આપણે જોયું, એમાંથી વારંવાર રિપીટ થતા દાખલાઓ જે છે એને મેં ખુદ ટાઈપ કર્યા છે અને એવા જ પ્રશ્નો જે છે કે તમારી સામે હું લઈને આવ્યો છું. એક વિડીયોની અંદર શક્ય નથી કે બધી જ પેટર્નને તમે લઈ શકો, એટલે એવું હશે તો પાર્ટ 2 આપણે બનાવીશું. પણ આના અંદર મેં શક્ય એવા દાખલાઓ બધા મીડિયમથી લઈ અને હાર્ડ સુધી લઈ લીધા છે, જેથી તમને એકની અંદર દસેક પ્રકારની પેટર્ન જે છે એ જોવા મળી જશે. તો હવે આપણે સમય ન બગડતા સીધે સીધા જ આપણે દાખલા તરફ જઈએ છીએ મિત્રો. પેલું જે એક્ઝામ્પલ જે તમારી સામે લીધું છે થોડુંક સરળ છે, પરંતુ એને બી હું શોર્ટમાં 10-15 સેકન્ડમાં ગણી શકાય એવી મેથડ આપવાની ટ્રાય કરીશ. આ દાખલાને તમે 2-3 રીતથી ગણી શકતા હોવ છો, પરંતુ છતાં આપણે એવું ગણીએ કે ભાઈ સરળ કઈ પડે પરીક્ષાની દ્રષ્ટિએ. પહેલાં રકમને વાંચીએ તો કે ભાઈ એમ કહે છે દુકાનદારને એક બોર્ડ 72 રૂપિયામાં વેચતા 10% નુકસાની જાય છે. થોડીક મારી ટાઈપમાં મિસ્ટેક હોય, કારણ કે અહીંયા જઈ છે થઈ ગયો, પણ એ જાય છે એટલે હું વાંચતો જઈશ. એ જ બોર્ડને 96 રૂપિયામાં વેચવામાં આવે તો નફાની ટકાવારી કહો. જવાબ છે 20%. હવે મેં આમાં જવાબ લખીને શું કામ રાખ્યો? કારણ કે આ પીડીએફ જે છે એ હું તમને એમનામ આપીશ તો કદાચ તમે ગમે ત્યારે વાંચતા હોય તો તમને સોલ્યુશન કરવામાં આઈડિયા રહીએ, બરાબર? મારા ટેલિગ્રામ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપ ક્યાં મળશે? તો કે ભાઈ ડિસ્ક્રિપ્શનની અંદર તમે જશો તો તમને ટેલિગ્રામ ગ્રુપ મળી જશે. એટલે તમારે જોડાવવું હોય, પીડીએફ જોઈતી હોય તો તમે લઈ શકો છો. દાખલાને સમજીએ. હવે જો એમ કે છે 72 રૂપિયામાં વેચું ને 10%ની ખોટ જાય છે, એનો મતલબ એવો છે કે 72 રૂપિયા છે ને એ મારા 90% મારી રકમ થઈ, બરાબર? હવે 96માં વેચું તો એને શોધવા માટે હું તમને એકદમ શોર્ટ મેથડ આપી દઉં. તો એવું છે કે આને કેવી રીતે તમે શોર્ટમાં ગણી શકો. જો એક થોડુંક નાનું કરી દો એટલે જગ્યા થઈ જાય. હવે જો આને કેવી રીતે ગણવાનું? તો કે ભાઈ 72 રૂપિયા બરાબર આ રકમ થઈ કેટલી થઈ? તો કે 90% થઈ. ઓકે, અને 96માં વેચવાની છે એટલે 96 રૂપિયા બરાબર કેટલા ટકા? હવે જો બરાબરની ઓલી સાઈડ લઈ જાય એટલે આ 96 છે એ આની સાથે ગુણાકારમાં આવે, એટલે કે 90 ગુણ્યા 96 અને છેદમાં આવશે 72. હવે જુઓ અહીંયા આપણે છેદ જ્યાં જ્યાં ઉડે છે એને આપણે ઉડાડી દઈએ, બરાબર છે? કેવી રીતે છેદ ઉડશે? તો કે 8 નવા 72, એટલે કે ભાઈ 8 અને અહીંયા નવા 72, એટલે ઉપર હજી શૂન્ય વધ્યું છે, એટલે કે ભાઈ 9 ગુણ્યા 10, બરાબર છે? કે એટલે ભાઈ 8 નવા 72 થયા, એટલે અહીંયા નીચે 8 નવા 72, 9 9 ઉડી ગયા. હવે 8 છે તો 12 અઠ્ઠા 96, એટલે અહીંયા 12 વધ્યા અને ઉપર શું વધ્યું? 10, એટલે કે 12 ગુણ્યા 10નો મતલબ 120, બરાબર છે? તો કે 120 એટલે 96 રૂપિયામાં વેચતા એ 120% રકમ થઈ. તો કોઈ પણ રકમ મૂળ શું હોય? તો કે મૂળ 100% હોય અને 20% વધી, એનો મતલબ કે આમાં નફાની ટકાવારી 20% થઈ. એકદમ જે લોકોને ઓછું આવડતું હોય, ગણિતમાં બહુ કાચા હોય, એને પણ સમજાઈ જાય. એના માટે આપણે સ્લોલી સ્લોલી અને ધીમે ધીમે સમજાવીએ છીએ કે બધાને આવડે. કોઈને સરળ લાગતું હોય તો એ શાંતિથી જોઈ લે કે ભાઈ ચલો બીજા વિદ્યાર્થીઓનું બી આપણે ધ્યાન રાખવું પડશે. બધા તૈયારી કરતા હોય તો બધા એવું કહેવાય કે તેજ ના હોય, કોઈ ધીમો હોય, સ્લો લર્નર હોય તો એને પણ આવડી શકે, એટલે આપણે ધીમે ધીમે લઈએ છીએ. ઓકે મિત્રો, તમારા માટે આવી બધી મહેનત હું કરું છું. હું પણ એક જોબ કરું છું. જોબના સમયમાંથી ટાઈમ કાઢી તમારા માટે પ્રશ્નો બનાવું, ટાઈપ કરું, સમજાવું, વિડીયો બનાવું, અપલોડ કરું. આના માટે છે ને મિત્રો 2 કે 3 કલાક જઈએ છે, તો એ 2-3 કલાક હું બગાડું છું. શું કામ કે ભાઈ તમે કંઈક ટીચિંગ કરો, સારું એવું ભણી અને આગળ તો તમને કંઈક હેલ્પ મળે. તો તમારી બી ફરજ આવે છે, વિડીયોને થોડો શેર કરો, પુશ આપો, બરાબર? એટલે શક્ય હોય તો લાઈક કરો, કોમેન્ટની અંદર કંઈક લખો, બરાબર? જેથી શું થાય છે કે યુટ્યુબ આવા વિડીયોને વધારે ફેલાવશે તો બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચે. બસ મારો ધ્યેય એટલો જ છે કે મેક્સિમમ લોકો આનો લાભ લઈ શકે. ઓકે, આગળ જોઈએ. સેકન્ડ છે ને એ ખરેખર આમ જુઓ તો ટકાવારીનો દાખલો છે, લાભનો નથી, પણ મેં લઈ લીધો છે કારણ કે આવા દાખલા બહુ પૂછાતા હોય છે અને તમને ઘણીવાર જોવા મળશે. હવે આના અંદર શું કહે છે કે ભાઈ અનન્યા અને બબીતાની પાસે તેની મિત્ર કવિતાની તુલનામાં ક્રમશઃ 20% અને 28% ઓછી ધનરાશિ છે. આવા નામવાળો દાખલો આવે ને થોડોક લાંબો હોય એટલે આપણે કન્ફ્યુઝ થઈએ, માટે આ દાખલો લીધો છે. તો બબીતાની પાસે અનન્યાની તુલનામાં કેટલા ટકા ઓછી ધનરાશિ છે, આ એણે ક્વેશ્ચન્સ પૂછ્યો છે. થોડુંક સમજવા જેવું છે. આણે વાત એમ કરી, 3 જણા છે, જો કોણ કોણ છે તો કે ભાઈ અનન્યા છે, બબીતા છે, બરાબર છે, અને કવિતા છે. હવે એણે કીધું અનન્યા અને બબીતાની પાસે તેની મિત્ર કવિતાની તુલનામાં, બરાબર છે, ક્રમશઃ 20% અને 28% ઓછી ધનરાશિ છે. એટલે જો આને થોડુંક નાનું કરું તો મને લખવાની મજા આવશે, બરાબર? હવે શું કહેવા માગે છે, અનન્યા અને બબીતાની પાસે કોનાથી? કવિતાથી. એટલે હું અહીંયા કે લખું એનો મતલબ તમે કવિતા સમજજો, બરાબર? બી લખું એનો મતલબ તમે બબીતા સમજજો અને એ લખું એનો મતલબ તમે અનન્યા સમજજો. હવે જો કવિતાની તુલનામાં 20% ઓછા છે, 20% એટલે આપણે અહીંયા નામ ક્રમશઃ કીધું ને, એટલે પહેલું નામ છે એ અનન્યાનું છે, એટલે અનન્યાને આપણે એની સાથે સરખાવતા જઈશું. ઓકે, તો કે ભાઈ જો હવે જ્યારે કોઈની તુલનાની વાત કરે ને ત્યારે એને 100 માની લેવા. તુલના કોની હારે કરી છે? તો કે કવિતાની હારે. એટલે કે હું એમ કહું કવિતા પાસે 100 રૂપિયા છે, તો હવે ક્રમશઃ અનન્યા અને બબીતા પાસે, તો અનન્યા પાસે 20% ઓછા, એનો મતલબ કે આની પાસે 20% ઓછા એટલે આની પાસે 80% રકમ છે, બરાબર? અને બબીતા પાસે 28% ઓછા, એટલે 100માંથી હું 28 કાઢું તો શું વધશે? તો કે ભાઈ 72 હોય તો 72 ને 8 68, બરાબર? 72 નહીં પણ આપણે શું લઈશું તો કે ભાઈ 28 કાઢીએ એટલે 2 અને બીજા એટલે કે ભાઈ 62% જેવું થશે, 62, બરાબર? સોરી 62 નહીં 72 આવશે, બરાબર?
ઓકે, એટલે કે ભાઈ અનન્યા પાસે જે છે એ 80 રૂપિયા હતા, 80% છે. પછી આપણે કીધું બબીતાની પાસે, તો બબીતાની પાસે 72% જેટલી રકમ થઈ અને આપણે કવિતા હતી એની પાસે શું થયું? તો કે 100% રકમ થઈ. ઓકે, હવે જુઓ કે એ પૂછે છે શું? તો બબીતાની પાસે અનન્યાની તુલનામાં, બબીતા પાસે કેટલા છે? તો કે 72 છે. કોની તુલનામાં? અનન્યાની તુલનામાં કેટલા ટકા ઓછા? તો બબીતાની પાસે અનન્યાની તુલનામાં કેટલા ઓછા છે? તો કે 8 ઓછા છે, 8, બરાબર. કોની તુલનામાં? અનન્યાની. તો અનન્યાની પાસે કેટલા છે? તો કે 80% છે. અને ટકાવારીમાં ફેરવવા માટે શું હોય? તો કે ગુણ્યા 100 કરવાનું હોય. એટલે કે 8 8 ઉડી ગયા, 0 0 ઉડી જાય, તો વધ્યું શું? 10. તો કે 10% ઓછી રકમ છે. એકદમ સિમ્પલી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જે બધાને આવડી જાય. થોડું મોબાઈલની અંદર ટાઈપ કરવાનું અઘરું પડતું હોય છે, બોર્ડ નથી, છતાં પણ આપણે તમને શક્ય એટલું સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. ત્રીજો જે દાખલો છે એ મેં થોડોક હાર્ડ લીધો છે. હવે અહીંયાથી આપણે થોડોક હાર્ડ પણ જોતા જઈએ. શું કહે છે કે એક પેન 144માં, શબ્દ જો મેં પેન વાપરો છે એના બદલે કોઈ બી વસ્તુ હોય, એટલે આપણે શબ્દ ઉપર બહુ ના જતા, આઈટમ ઉપર બહુ ફોકસ નહીં કરવાનું. અહીંયા મેં પેન લખી નાખ્યું ઝડપથી, જે આવ્યું મગજમાં. તો કે એક પેન છે ને 144માં વેચતા અનુરાગને મૂળ કિંમત ઉપર 1ના છેદમાં 7ની નુકસાની થાય છે. જો પેનને 189માં વેચવામાં આવે તો લાભના ટકા કેટલા? બરાબર, આન્સર છે એ 12.5 મેં તમને લખી દીધો છે. હવે કેવી રીતે થાય છે? પહેલી વસ્તુ આમાં સમજવા જેવું શું છે? તો ભાઈ 144માં વેચતા અનુરાગને મૂળ કિંમત ઉપર 1ના છેદમાં 7ની નુકસાની થાય. આવો દાખલો આવે ને ત્યારે જો એક મેં બે શબ્દ વાપર્યા છે, તમને આમાં યાદ રાખજો ઇંગ્લિશની અંદર, અથવા તો આ લોકો છે ને બધા સીપી, એસપી અને એમપી, આ ત્રણ શબ્દને થોડોક સમજાવી દઉં. સીપીનો મતલબ છે કોસ્ટ પ્રાઇસ. કોસ્ટ પ્રાઇસ એટલે મૂળ કિંમત અથવા પડતર કિંમત. એસપીનો મતલબ છે સેલિંગ પ્રાઇસ, જેનામાં તમે વેચો છો એ રકમ. અને એમપીનો મતલબ છે માર્ક પ્રાઇસ, એટલે છાપેલી કિંમત. ઓકે, તો હવે જુઓ, રકમ એમ કહે છે કે ભાઈ એને 1ના છેદમાં 7 જેટલી નુકસાની થાય છે. બરાબર, 1ના છેદમાં 7ની નુકસાનીનો મતલબ શું છે તો એ પહેલાં તમને સમજાવ. 1ના છેદમાં 7 એટલે મૂળ રકમ જો 7 હોય તો એને નુકસાની 1ની થાય છે. મેં ઘણી વખત બોલ્યો છું કે જ્યારે અંશ અને છેદવાળી આમ વસ્તુ હોય ને તો છેદ છે ને એને હંમેશા ટોટલ અથવા તો મૂળ સંખ્યા માનવામાં આવે છે. એટલે મૂળ છે એ 7 છે ને એમાંથી ને 1ની નુકસાની જાય. બરાબર, એટલે જો હવે મેં અહીંયા લખ્યું છે કે 7 સીપી છે અને જેમાંથી 1ની નુકસાની જાય તો શું વધ્યું? મૂળ કિંમત જે છે એ 6 બની. બરાબર છે.
અલા સોરી, મૂળ કિંમત શું? આ 7માંથી એકની નુકસાની થઈ એટલે 6 રેશિયો બન્યો. અને એ જે છે એને રકમમાં કીધું છે કે એને 44 રૂપિયા 144માં વેચતા, એનો મતલબ કે 6 રેશિયો બરાબર 144 થયું. સમજાણું? મારી વાત સમજાય છે મિત્રો? કે આ એકના છેદમાં 7 છે, એમાં 7માંથી એકની નુકસાની ગઈ એટલે કે એ 6 બન્યું. અને 6 છે એ ક્યારે બન્યું? તો કે 144માં એ પેન વેચી છે ત્યારે. તો કે ભાઈ 144માં એ પેન વેચી ત્યારે 6 બન્યું. તો અહીંયાથી આપણે જોઈએ કે 144ના છેદમાં 6 રેશિયો બરાબર શું થયું? તો કે 24. અને આપણે જોયું હતું ને છેદમાં એકના છેદમાં 7 હતું, તો 7ને મેં શું કીધું હતું કે મૂળ વસ્તુ, એટલે કે 24 ગુણ્યા 7 કરું તો મૂળ રકમ મને મળશે તો કે 168, એ કોસ્ટ પ્રાઇઝ મળી. એટલે કે આ વ્યક્તિએ 168માં વસ્તુ લીધેલી, જેને 144માં વેચી તો એકના છેદમાં 7 જેટલી ખોટ ગઈ. હવે આખું વસ્તુ તમે કોન્સેપ્ટને સમજી ગયા હો એવું મને લાગે છે. તો હવે આપણે સીધે સીધું કરવાનું શું રહ્યું કે એણે એમ કહી દીધું કે તો એને એ 189માં વેચે. ઓકે, એટલે કે 168ની વસ્તુ બની, એની પડતર કિંમત એને જ્યારે એ 189માં વેચે એટલે એને 21 રૂપિયાનો ફાયદો થયો. કેટલાનો થયો? 21નો ફાયદો થયો. એટલે કે 21 રૂપિયાનો ફાયદો થયો કેના ઉપર? તો કે 168 ઉપર. અને એને ગુણ્યા તમે 100 કરશો એટલે છેદ ઉડાડશો એટલે તમને જવાબ મળશે એકના છેદમાં 8. એકના છેદમાં 8ને કહેવાય છે 12.5%. હવે અહીંયા થોડુંક સમજાવવું ને એ જો સમજી લેશો ને તો ટકાવારીના તમામે તમામ દાખલામાં બહુ સરળ થશે. એ હું શું સમજાવવા માગું છું એ સમજજો હો તમે. તમને વ્યવસ્થિત રીતે કે ખાલી જગ્યા લો. અહીંયા જો એકના છેદમાં 2 હોય ને એનો મતલબ શું થાય? તો કે 50%. હવે એના બદલે એકના છેદમાં 4 કરું તો આ હતું એ 50% હતું, તો આ શું થશે? 25% હતું, બરાબર. હજી એવી જ રીતે એકના છેદમાં 8 કરું તો જો આના અડધા થયા તો આના અડધા શું થશે? તો કે 12.5. સમજાય છે? એવી જ રીતે હવે હું એકના છેદમાં 16 કરું તો હજી 12ના અડધા શું થાય? તો કે 6 અને 5ના અડધા થાય 0.25. એટલે આ શું બનશે? તો કે 6.25. આ વસ્તુને જો તમે શીખી લેશો ને ધીમે ધીમે તો આ તમને ગણતરી કરવામાં બહુ સરળ પડી જશે અને આવા દાખલાઓની અંદર તમે ઇઝીલી કે આન્સર જે છે ને એ કરી શકશો ને કેલ્ક્યુલેશનમાંથી બચી જશો. એવી જ રીતે તમને એ બી ખબર હોવી જોઈએ કે 2ના છેદમાં 3 એટલે શું? તો કે જો 1ના છેદમાં 3 હોય તો એ થાય છે 33%, તો આ એનું ડબલ થયું ને, એટલે શું થશે? તો કે 66% થશે. એવી જ રીતે હવે તમે જુઓ 3ના છેદમાં 4 હોય, બરાબર છે, તો કે જો આ થશે તમારે 0.75, એટલે કે આ 75% રકમ થઈ. આવા જો શોર્ટકટ તમને યાદ હશે તો પરીક્ષામાં તમે બહુ મોટા કેલ્ક્યુલેશનમાંથી બચી શકો છો મિત્રો. એટલે મેં થોડોક ટાઈમ બગાડ્યો તમારો, પણ સારી વસ્તુ શીખવામાં સમય બગાડવો જરૂરી છે મિત્રો.
સાથે સાથે આવું પણ પૂછશે, એકદમ સહેલી વસ્તુ કે 17%, જો 18% હાનિ, ઓકે, 18% હાનિ અને 17% નફાની વચ્ચેનું અંતર 63 રૂપિયા છે, તો બરાબર છે, એની મૂળ કિંમત કેટલી હશે? બરાબર. હવે જો આમાં છે ને થોડુંક માઇન્ડ વાપરવાનું, બાકી એકદમ ઈજી દાખલો છે, આમાં કંઈ છે નહીં. કોઈ પણ વસ્તુ 18% હાનિ છે એટલે એ માઇનસમાં ગયું, 18%ની ખોટ ગઈ. પછી અહીંયા 0 એ લાવવું એટલે મૂળ કિંમતે આવું અને પછી હું 17% નફો કરું, બરાબર છે. તો આ જે સંખ્યા છે ને આ બંનેનું વચ્ચે અંતર કેટલું છે એ એણે કીધું અંતર છે એ કેટલું છે, તો કે 63 રૂપિયા જેટલું છે. તો જુઓ, પહેલાં મારે અહીં મૂળ કિંમત પૂગવા માટે પહેલાં તો 18% કવર કરવા પડે અને સાથે સાથે આ 17% પણ કવર કરવા પડે. એટલે કે 17 વત્તા 18 એટલે 17 દુ 34 ને 1 35, એટલે મૂળ 35%. અહીંથી મને ડિફરન્સ મળ્યો કે 35% બરાબર શું છે, તો કે 63 રૂપિયા છે, બરાબર. તો 100% બરાબર શું બનશે? આ રીતે તમે કરો, એટલે કે ભાઈ 63 ગુણ્યા 100 કરી નાખો અને છેદમાં તમે 35 કરો, 7થી ભાગ હાલતો હોય એ રીતે તમે ભાગ ઉડાડી લ્યો, બરાબર. અને તમને જોશો એટલે 180 રૂપિયા આન્સર મળે, એ તમારી મૂળ કિંમત મળશે. એટલે કે આની મૂળ કિંમત આપણને પૂછેલી હતી. પછીનો દાખલો જોઈ લઈએ કે મુકેશ છે ને 1 રૂપિયામાં 5 પેન ખરીદે છે. આવો તમને દાખલો જોવા મળશે, જોવા મળશે ને જોવા જ મળશે, અને આને ઘણી બધી મેથડથી કરી શકાય. જો આ વિડીયો કદાચ લાંબો બની શકે, જેને શીખવું છે, જેને ક્ષમતા છે, જેને નોકરી જોઈએ છે, એ લોકો એમ કહેવાય કે ભાઈ શાંતિથી જોવે. બાકી એમ થાય કે ભાઈ આ તો ટાઈમ બગડે છે, તો એવા લોકો જતા જ રહે, બરાબર. જેને ભવિષ્ય બનાવવું છે એને સમય તો આપવો જ પડશે, એમનામ કોઈ વસ્તુ થતી નથી મિત્રો. હવે મુકેશ 1 રૂપિયામાં 5 પેન ખરીદીને 1 રૂપિયામાં 4 પેન વેચે છે. આવું તમને બહુ પૂછશે કે આટલા રૂપિયામાં ચીકુ લીધા ને આટલામાં વેચે છે, આટલા સંતરા આટલામાં લીધા ને આટલામાં વેચે, તો મુકેશને મળતા લાભની ટકાવારી. આને ગણવાની ઘણી બધી લોટ્સ ઓફ મેથડ છે. એક હું સાદી મેથડથી તમને કરાવી દઉં તો સાદી મેથડ જે છે ને એ એવું છે કે તમે આ બાજુ રૂપિયા લખો અને આ બાજુ વસ્તુ લખો. તો જો 1 રૂપિયામાં શું કહે છે, તો કે 5 પેન ખરીદી અને 1 રૂપિયામાં 4 પેન વેચી. આમ કર્યા પછી તમે ક્રોસ ગુણાકાર કરી નાખો તો કે ભાઈ 4 એકા, એટલે રૂપિયામાં આવ્યા 4 એકા 4, અને અહીંયા શું આવ્યું તો કે 5 એકા 5. એનો મતલબ કે 4 રૂપિયા એ બરાબર છે, સામે આવ્યું 5. એટલે હવે તમને સમજાવું કે મૂળ શું છે, તો કે મૂળ જે છે એ 4 રૂપિયા છે અને સામે આવ્યું 5, એટલે કે એકનો વધારો થયો ને, ચારે એકનો વધારો, એટલે એકનો વધારો થયો ક્યારે, ચારે, એટલે 1ના છેદમાં 4. હમણાં જ મેં તમને શીખવાડ્યું હતું, 1ના છેદમાં 2 હોય તો 50%, 1ના છેદમાં 4 હોય તો શું આવતું હતું? 25%. કામ આવ્યું ને? એટલે 1ના છેદમાં 4 એટલે 25%, તો સીધે સીધું તમને 25%નો લાભ થયો. આને બીજી મેથડથી બી શીખવાડી દઉં, કદાચ તમને જરૂર પડે તો. આને ક્રોસ, આ જે શીખાય એને ક્રોસ મેથડ કહેવાય. એના સિવાય જે બીજી મેથડ છે ને એ એવી છે કે ભાઈ એ શું કરે એ લોકો, કે ભાઈ 1ના છેદમાં 5 લઈ લઈએ, બરાબર? કારણ કે આ લખ્યું છે ને 1 રૂપિયામાં 5, અને બીજી રીતે 1 રૂપિયામાં એ 4 વેચે. હવે આ બે જે છે ને એનો લસા લઈને કરે, તો કે આ બેનો લસા શું આવે? તો કે 20 આવે. એટલે આને ગુણ્યા 20 કરી નાખે, આને ગુણ્યા 20 કરી નાખે. જુઓ હવે 5 ચોકુને 20 અને અહીંયા 4 પંચાને 20, એટલે કે 4 રૂપિયાનું રોકાણ કર્યું ને આમાં આવ્યા 5. સમજાણું? એટલે ચારે 1 રૂપિયો મળ્યો. તો હમણાં જ આપણે કર્યું હતું ને કે ભાઈ 1 રૂપિયો મળ્યો, કેટલા એ? ચારે મળ્યો. ટકાવારીમાં ફેરવવા માટે ગુણ્યા 100, તો કે આને તમે 25 ચોકું 100, 25% જવાબ આવ્યો. બીજી મેથડ કરાવી. આના સિવાય બી હજી ઘણી બધી મેથડો છે, બે મેથડ બતાવી જેથી તમને સમજાઈ જાય કે પેલી ના ફાવે તો બીજાનો ઉપયોગ તમે કરી શકો છો. નેક્સ્ટ દાખલો આવો જ તમે પ્રેક્ટિસ કરી શકો ને માટે મેં હોમવર્કમાં આપ્યો છે, કરવાનો છે અને બધાએ દાખલો લખવાનો છે, નહીંતર મને કંઈ આ શોખ નથી તમારા માટે મહેનત કરવી ને આ બધું બનાવવું, ટાઈપ કરવું ને લખવું ને ગણાવવું ને ભણાવવું, બરાબર? જો એક આદમી 3 રૂપિયામાં 10 સંતરા ખરીદે છે તો 10 રૂપિયામાં 8 સંતરા વેચે છે, તો તેને લાભના ટકા દર્શાવો, બરાબર છે? આ વસ્તુ એને આપણને આના અંદર આપી, મેં જવાબ આપી દીધો છે. હવે આ જ પેટર્નને જો અઘરું બનાવવામાં આવે તો એવોય મેં દાખલો લીધો છે કે આને હવે કેટલીક અઘરી કરી શકે, હાર્ડમાં હાર્ડ મેથડ, બરાબર છે? અથવા તો એવો દાખલો બનાવે કે તમને તકલીફ પડી જાય એવો, તો એ પણ લઈ લઉં સાથે સાથે. જો શું કહે છે, તો કે ભાઈ 160માં 90 ચોકલેટ વેચવા પર એક વેપારીને 20%ની નુકસાની થઈ. અઘરો દાખલો છે, ધ્યાન દેજો, આ પેટર્ન આવશે ને તો આમ શું કહેવાય કે પરીક્ષામાં ચોંટાઈ જશે. અને તેને 20% લાભ કમાવા માટે 96 રૂપિયામાં કેટલી ચોકલેટ, જો આમાં ચોકલેટ કેટલી છે પૂછી લીધું. ઓલાની અંદર તો આપણને આપતા હતા આટલી ચોકલેટ વેચવી, આટલું આમ કરવું. આ છે ને બહુ હાર્ડ પેટર્ન છે, એટલે ખાસ સમજજો, નહીંતર છે ને એમ કહેવાય ચકલા ઉડી જશે. હવે જો એને મેં આખી આખી મેથડ અહીંયા મસ્તીની તમને આપી દીધી. શું આપ્યું કે ભાઈ જો 160 રૂપિયામાં 90 ચોકલેટ, એટલે તમારે કરવાનું શું, 160ના છેદમાં 90 મૂક્યા છે, એટલે તો શું થયું, 20%ની ખોટ ગઈ, એટલે એ રકમ કેવી બની, 80%. હવે એવી જ રીતે કે ભાઈ 96 રૂપિયાની અંદર કેટલી ચોકલેટ વેચું તો એને 120%, એટલે કે 20%નો નફો જોઈએ છે. તો આ કરેલા હોય ને એને સીધે સીધું તમે ક્રોસ ગુણાકાર કરી નાખો. એટલે ક્રોસ ગુણાકાર એટલે તો કે ભાઈ 160ના છેદમાં 90 છે, ઓકે, અને એની સામે લખ્યું છે 80%. પછી બીજું લખ્યું છે 96ના છેદમાં એક્સ છે, એની સામે લખ્યું છે 120%. આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, એટલે ક્રોસ ગુણાકાર કરી લેવું. ક્રોસ ગુણાકાર કરશો એટલે જો આ અહીંયા તો પહેલાં મેં લખ્યું સીધા 16ના છેદમાં 9, એને ગુણ્યા આ 120, પછી 96ના છેદમાં એક્સ, એને ગુણ્યા 80. આને તમે જ્યારે છેદ ઉડાડશો એટલે એક્સ એટલે ચોકલેટ મળશે, 36 ચોકલેટ આવશે. મોસ્ટ આઈએમપી દાખલો છે મિત્રો, શીખી જ લેજો. આ વારંવાર પૂછાય છે અને પૂછાવાનો જ છે. પછી એમ ન કહેતા કે સાહેબ આ અમને આવડ્યું નહીં, બરાબર? એટલે ખાસ આઈએમપી દાખલો છે. અને તમને એમ થશે કે સાહેબ આ એક કેવી રીતે યાદ કરવું કે ભાઈ 160માં 90? તો જો હું તમને કહું કે ભાઈ તમે માનો કે 50 રૂપિયામાં તમે 5 ચોકલેટ લાવ્યા, બરાબર છે? આપણે એમ કહીએ કે ભાઈ ઉપર મેં શું લખ્યું છે 160 રૂપિયા, એટલે કે ભાઈ હું 50 રૂપિયામાં હું 5 ચોકલેટ લાવ્યો. તો આપણે એમ કહીએ કે ભાઈ તો એક ચોકલેટ કેટલાની? તો કે ભાઈ 5 દાણ 50, એટલે 10 રૂપિયાની એક ચોકલેટ થઈ ને. તો એવી રીતે જ મેં અહીંયા કર્યું છે. જો 160 રૂપિયાને ઉપર લીધા અને ચોકલેટ જે છે એ 90 મૂકી, 90 ચોકલેટ, એટલે કે સંખ્યા નીચે અને ઉપર રૂપિયા. આ જે છે ને મોસ્ટ આઈએમપી દાખલો છે મિત્રો, આ કરી જ લેજો, બરાબર છે? હવે બે દાખલા જે વધ્યા છે, ઓકે, એ બી હારોહાર કરાવી જ દઉં આમ તો તમને. ઓકે, 10 હજી ત્રણેક દાખલા છે, સરસ સરસ છે, કરાવી દઈએ હો ભાઈ, જોઈ લઈએ હવે. જો મિત્ર, એટલે આ વસ્તુ તો તમને ક્લિયરલી સમજાય કે મોસ્ટ આઈએમપી છે, એમાં ધ્યાન આપીને શીખજો મારો ભાઈ, બે વાર પ્રેક્ટિસ કરવી પડે તો કરી લેજો. પછી જે પ્રશ્ન છે ને એમ કે છે ધીરુએ કોઈ કાર 47000 એટલે 47,000માં ખરીદી, 3,000નો ખર્ચ કર્યો ને 58,000માં વેચે. આવો નાનકડો ને ઈજી દાખલો પૂછાશે, બરાબર? તો ધીરુને મળતા લાભના ટકા જણાવો. એટલે આને હવે હું ગણાવું, હાલો ને ટૂંકમાં પતાવી દઉં. જો હવે ભાઈ આ 47,000માં લીધી ને 3,000નો ખર્ચ કર્યો, બરાબર? એટલે કે ભાઈ 50,000ની રકમ સીધે સીધી થઈ ગઈ. ઓકે, 8,000માં આલા 58માં વેચે એટલે કે ભાઈ 8,000નો એને નફો મળ્યો, બરાબર? 8,000નો નફો મળ્યો, કેટલાએ મળ્યો ભાઈ? તો કે 50,000એ મળ્યો. ઓકે, 50,000એ અને 8,000નો નફો મળ્યો, એને ગુણ્યા 100, બરાબર? જ્યાં જ્યાં છેદ ઉડે છે ત્યાં ઉડાડી દો, બરાબર? એટલે 16 પંચાને 80 થશે, 16 પંચા 80 એટલે કે ભાઈ 16%. આ એકદમ શોર્ટમાં તમને કરાવી દીધો. એટલે આવો નાનો દાખલો બી પૂછી શકે તો તમને આવડવો જોઈએ એટલા માટે, બરાબર? પછી જે છે એ લઈએ છે 9 નંબરનો દાખલો. જો 15 સંતરાની મૂળ કિંમત 20 સંતરાની વેચાણ કિંમત બરાબર હોય, જો આ બધી છે ને લોચા લાપસીવાળા દાખલા છે અને આ પૂછાશે જ, એટલે કોઈ આને એ એકદમ નોર્મલ ન લેતા, ગંભીરતાથી આ જે ચેપ્ટર આખું કરાવવું છું ને એને સિરિયસતાથી તમે સમજજો મિત્રો. જો 15 સંતરાની મૂળ કિંમત, એટલે મેં હમણાં આગળ કીધું ને ભાઈ સીપી ને એસપીને તમે સમજી લેજો. સીપી એટલે કોસ્ટ પ્રાઇસ એટલે મૂળ કિંમત, એસપી એટલે સેલિંગ પ્રાઇસ, બરાબર છે? એ પાછી એમ કહે છે 20 સંતરાની વેચાણ કિંમત બરાબર હોય તો નુકસાની ટકામાં દર્શાવો. 25% જવાબ તો મેં આપી દીધો, પણ કેવી રીતે? તો જો આને રેશિયોનો ઉપયોગ કરીને ગણવામાં આવે છે, બરાબર? બેસ્ટ વસ્તુ તમને શીખવાડી દઉં. જો અહીંયા શું લખ્યું છે તો કે ભાઈ 15 સંતરાની સીપી એટલે મૂળ કિંમત છે એ કેના બરાબર છે? તો કે 20 સંતરાના એસપી બરાબર. હવે આપણે છે ને સીપી એસપીને એક સરખા કરીએ, એટલે કે ભાઈ અહીંયા આ એસપીને લઈ લઉં અને આ છે એને સામે લઈ લઉં, એટલે શું બનશે? તો કે ભાઈ સીપી છેદમાં એસપી, અને એને બરાબર શું બન્યું? તો કે ભાઈ ઉપર 20 તો હતા જ ને છેદમાં આવશે 15. હવે જુઓ અહીંયા આપણે કરશું 5 તેરી 15 અને 5 ચોકા 20, એટલે સીપી શું આવ્યું? 4. અને સેલિંગ પ્રાઇસ શું આવી? તો કે 3. ઓકે, હવે જુઓ જી, હમણાં આપણે જેમ કર્યું હતું ને 4ના છેદમાં 3, એટલે આમાં શું આવ્યું? સીપી એટલે તો કે મૂળ વસ્તુ શું આવી? તો કે મૂળ વસ્તુ શું હતી? તો કે 4, અને વેચાણી કેટલામાં? 3, એટલે એકની નુકસાની થઈ ને, તો કે ભાઈ એકની નુકસાની થઈ કેટલા? 4 અને એને ગુણ્યા 100, અથવા તો મેં હમણાં જ કીધું હતું 1ના છેદમાં 4. જો યાદ આવ્યું, કામ આવ્યું ને, ટકાવારીમાં બહુ કામ આવશે. 1ના છેદમાં 4 એટલે સીધે સીધા 25% નુકસાની થઈ. ઓકે, પછી 10મો પ્રશ્ન લઈ લઈએ ફટાફટ. મારે બી ઓફિસનો ટાઈમ છે, જોબ ઉપર છું છતાં તમારા માટે મહેનત કરું છું મિત્રો. જો આજુબાજુમાં થોડું ડિસ્ટર્બન્સ છે પણ મેનેજ કરજો, હું પણ મેનેજ કરી રહ્યો છું તમારા માટે એ રીતે. હો ભાઈ, જો 20 મોજાનું સીપી એ એક્સ છે. હવે જો અહીંયા આમાં ટ્વિસ્ટ કરી લીધું કે 20 મોજાને વેચે છે ને એની કિંમત આપણને અહીંથી કાઢી નાખી, એ એક્સ છે, બરાબર. અને હવે એને પાછા 25% લાભ જોતો હોય તો એક્સનું મૂલ્ય શું, બરાબર. એટલે સીધે સીધું આપણે ગેમ કેવી કરી ગયા, અહીંયા તો એણે આપણને કોઈ જાતની વસ્તુ કીધી જ નહીં, અને એને સીધે સીધી શું જોઈએ છે? ટકાવારી જોઈએ છે, પણ નફામાં જોઈએ છે. તો કે આ કેવી રીતે દર્શાવવું? એટલે જો હવે એના માટે બે મેં કીધું ને સીપીએસપી કામ આવશે. એટલે કે 20 મોજાનું સીપી બરાબર એક્સ એસપી. શું કામ? તો કે એક્સ જે છે એ આપણને ખબર નથી ને, એટલે આપણે એક્સ એક્સપી રાખી દીધું. જેવી રીતે હમણાં આ દાખલામાં આપણે કર્યું હતું, તમને ખબર હોય તો 15 સીપી બરાબર 20 એસપી. તો એસપીની જગ્યાએ આપણે શું લીધું? એક્સ, કારણ કે અહીંયા આપણને એણે કંઈ આપ્યું નથી એટલા માટે. તો એ આપણે દાખલાનો કેમ કરશું? તો કે ભાઈ 20ની કોસ્ટ પ્રાઇઝ એ બરાબર છે શું છે? તો કે ભાઈ એક્સ અને એસપી. ઓકે, તો હવે જુઓ અહીંયા પછી એને શું કરશું આપણે? સીપીને એસપીને એક બાજુ લઈએ, એટલે કે સીપીના છેદમાં હું એસપી કરું, આને કાઢી નાખું એટલે તમને સારું લાગે. સીપીના છેદમાં હું એસપી લઈ લઉં, એને બરાબર સામે એક્સ તો હતું જ, અને એના છેદમાં 20 જશે એટલે નીચે થશે. ઓકે, એટલે હવે જુઓ જી શું થાય છે, તમને શું દેખાય છે આના અંદર? ન સમજાણું? હવે હું તમને જો સમજાવું. તમને હમણાં કીધું ને 25% લાભનો મતલબ શું? 25% લાભનો મતલબ શું મેં હમણાં કીધું હતું? તો કે 1ના છેદમાં 4ને 25% કહેવાય ને. હવે એની જ સામે તમે જુઓ, એને બરાબર અહીંયા આપણને શું આપ્યું છે? એના બરાબર તો કે 20 આપ્યું છે કે નહીં? એટલે કે અહીંયા હું લખું 20, બરાબર, અને ઉપર લખું છું એક્સ, કારણ કે આપણને ખબર નથી. તો 4 બરાબર 20 ક્યારે થાય? તો કે 4ને ગુણ્યા 5 હોય તો 4 પંચા 20 થાય, થશે ને, બરાબર? કે ન સમજાણું?
જો ન સમજાણું હોય ને તો અહીંયા મેં લખ્યું છે આ શું કહેવા માગે છે, બરાબર છે કે ભાઈ એક ચતુર્થાંશ એટલે 25% નફો, એટલે કે ભાઈ મૂળ રકમમાં એક ઉમેરી એટલે 4માંથી 5 થાય, બરાબર, એને કહેવાય 25% નફો, બરાબર છે. તો હવે 5 બરાબર અહીંયા શું છે? તો 5 બરાબર શું આપ્યું છે? તો કે 20, બરાબર છે. તો 5 બરાબર 20 હોય એટલે કે ભાઈ 5 ગુણ્યા 4 તો જ 20 થાય. તો એવી રીતે 4 ગુણ્યા 4 કરું તો શું થાય? ચોકે ચોકે 16 થાય. એટલે કે એક્સની કિંમત જે છે એ શું આવે? તો કે 16 આવે. કોશિશ કરી છે સમજાવવાની, છતાં થોડીક લિમિટેશન હોય, પણ મેં શક્ય એટલી મહેનત કરી છે. કાંઈ નહીં, હાલો ટૂંકમાં કહી દઉં. જો આ દાખલાને કેમ ગણવાનો, સીધે સીધું 25% લાભ જોઈએ છે એટલે શું થાય? તો કે 1/4, એટલે કે ચારે એક મળવો જોઈએ. ચારે એક મળે એટલે કે 4માંથી 1 મળે એટલે શું થાય? તો કે 5, બરાબર છે. હવે જુઓ જી, ચારે એક મળે એટલે કે 5 થાય. તો અહીંયા મેં આપણે સીપી અને એસપી, સીપી છે એ એક્સ છે, બરાબર ને એસપી છે એ શું થયું? 20 થયું. એટલે સેલિંગ પ્રાઇસ શું થયું? 20, બરાબર 20 થયું. એટલે કે આને આપણે 20 કરીએ, બરાબર. તો આને 20 કરવા માટે એટલે તો કે આને 20 કરવા માટે 5 ગુણ્યા 4 કરવું પડે ને, તો જ 20 થાય કે ન થાય? તો એવી જ રીતે આને ગુણ્યા 4 કરો તો ચોકે ચોકે 16 થઈ જાય. એટલે કે સીપી અહીંયા આપણને જે જોઈતું હતું એક્સ બરાબરની કિંમત શું આવી ગઈ? તો કે એક્સ જે છે એ શું આવી ગયું? 16 આવી ગયું. તો મિત્રો અહીંયા પાર્ટ પહેલો જે છે ને એને આપણે પૂરો કરીએ. હજી પાર્ટ 2ની અંદર આવા આપણે ઘણા બધા પેટર્ન લઈશું હો, પણ એના માટે હું જોઈશ કે મને આમાં કેવો રિસ્પોન્સ મળે. જો તમે લોકો શેર કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો, બીજા લોકો સુધી પહોંચાડશો, તમને મજા આવશે તો મને મજા આવશે, કારણ કે તમારા માટે હું પણ 2-3 કલાક બગાડું એનો મને કોઈ શોખ નથી, બરાબર છે. તમને ગમશે તો આપણે જરૂરથી આગળ વધારશું, કારણ કે તમારી માટે જ આ મહેનત થઈ રહી છે. ઓકે, ચલો તો વિડીયો જોયો છે અને ભણો, ખૂબ આગળ વધો એવી શુભેચ્છા સાથે આપણે વિડીયોને બંધ કરીએ.